જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તાજ નવા બ્લોકમાં સ્વાગત છે. તો આપણે જો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે ને ઘરનું બધું કામકાજ થઈ ગયું છે ને કપડાં ધોવાના બાકી છે. કપડાં તો કેમ કે સવાર દીનો વરસાદ આવે એટલે વરસાદ રહી તારે આપણે કપડાં ધોવાના હોય ને. પ્રિયાંશીબેન અમારા રમે છે અને વરસાદ તો જો સવાર દીનો ચાલુ છે, પવન નથી એટલે સારું છે. અને આપણે સવારમાં તો રસોઈ નથી બનાવી, પણ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, બપોર થઈ ગયા છે. આપણે ડુંગળીનું શાક બનાવવાનું છે, આખી ડુંગળીનું. પણ વરસાદ રહે ત્યારે આપણે ખેંચવા જવાનું છે. પહેલાં આપણે રોટલાને એવું બનાવી નાખી. સવારમાં તો આપણે નાસ્તો કર્યા હતા, સાન ગાંઠિયા ને ઉખડીને એવું બધું હતું. પ્રિયાંશીને પલી જાવીએ. અમારે પ્રિયાંશી જો કપડાં પલાળવા તો વહી જાય છે વારે ખેલે. આપણે જોઈએ કે વરસાદ ચાલુ છે ને આપણે જઈએ છીએ ડુંગળી ખેંચવા. આજ તો આપણે લીલી ડુંગળીનું શાક બનાવવાનું છે. પછી વળતા થોડાક સોળા ચડવા જશે, દાણા થોડાક નખાય ને શાકમાં. દાણો તો શું બહુ છે. જો વરસાદનું બહુ આઘું નથી ખેંચવા જવું, હોય ઘર પાસે ખેંચી લઈ. અને ડુંગળીના જોવે દડાઈ થઈ ગયા છે, ધોળી ડુંગળીના દડા થઈ ગયા ને લાલ ડુંગળીના દડા થઈ ગયા. તો આપણે લાલ ડુંગળી ખેંચવાની ને શાક બનાવવા
હમ વરસાદ એ ચાલુ થઈ જશે ખેર ખાલી ખાલી કમા.
નાની નાની કેવું ને
ના, નાની નાની, બહુ મોટી બહુ મોટી નહીં.
આવી આવીનું શાક બનાવાય.
હા, એ
આપણે જો નાની નાની ડુંગળી ખેંચવા મળ્યા, બધી અખરખી ખેંચવાની છે હોપારી જેકી. નાની નાની ડુંગળી નાખી ડુંગળી સારું શાક થાય. એ તે એમાંય તે વરસાદ આવતો હોય ને મજા આવે ડુંગળીનું શાક ખાવાનું, ગરમે ગરમ ડુંગળીનું શાક હોય.
વરસાદની ડુંગળી બગડી જાય ઈ.
ડુંગળી જો ને હેઠે બગડવા જ મળી છે. અમુક અમુક જો પાંદડા હળી ગયા, કેટલાય દીધાથી વરસાદ આવે, પેલું કોઈ પાણી ઝેરવે કા.
કડવા માંડ્યું બધું હવે.
હમ
આનો હજી એકાદ બે દિવસ રહેશે તો હાવ બધું પૂરું થઈ જશે.
તો એ મોટી ડુંગળી નો વાંધો આવે, ઓલી આપણે પાસ્તરી સોંપેલી છે એ તો બળી જશે ઘણી ખરી. જોજો.
તો આવું આમાં પાણી ભરાવે ને શું થાય આમાં?
હમ જો તો એમાં કેટલું પાણી ભર્યું, કેરાય બધે ફળેલા છે. એમ જો
તો એ તો અત્યારે વરસાદ ચાલુ હોય તો શું થાય?
ચાલુ વરસાદમાં ફળવા આવ્યા છે ને, નકર તો ડુંગળી બધી વહી જાય, પાણી ભર્યું રહે એટલે કેળામાં.
હમ
ખેંચીને વહી છે એટલી ડુંગળી લેવા છે બધી નાની નાની. મૂળિયા જો બહુ મોટા છે કા. અને થોડાક સોળા ઉતારીને લેવા છે અને થોડાક સોળી અહીં ઉતારવાની છે. તો પછી આપણે ડુંગળીને એવું ધોઈ નાખી, પેલા મૂકી દઈએ સોકડીમાં. સોળા નહીં ધોવા તો પડશે જ તી, ગારાવાળા હોય એટલે વરસાદના. જો થોડાક સોળા ઉતારે છે ને થોડીક સોળી અમારી ઉતારી લઈ. હવે તો વરસાદની ઘણી ખરી પૂરી થવા આવી ગઈ, નકર તો બહુ જ પડતી. હવે વરસાદની પાછી કોળશે અને પાછી હિંગુ બહુ જ બેસશે. આમાં જો સોળીમાં હુકાઈ ગયેલી હિંગુ હતી બધી વરસાદને જો ઉગી ગઈ. કેટલાય દિવસથી, આજ તો પાંચ જમણ છે, પાંચ દિવસથી વરસાદ આવે છે ને પાંચ દિવસથી બધું પલ્લે છે એટલે ગમે એ ઉગી જાય, કપાય ઉગી જાય ને. જો સોળી ઉગી ગઈ છે. આપણે જો એટલા સોળા ધોઈ નાખ્યા ને ડુંગળી બધી ધોવાની બાકી છે. ડુંગળીમાં તો બહુ જ ગારો છે. પેલા આપણે આમને ધોઈ નાખીએ, પછી આપણે ઓહરીને બેઠા બેઠા પાંદડાને એવું બધું કાપી નાખશું. તો વરસાદને લીધેથી જો આ બધી ડુંગળીના પાંદડા બધા બળી જાય છે. આમાં નુકસાની તો ઘણી આવે છે ડુંગળીમાં હોય તે.
શું કરીએ એમ તો કે
હમ તો આપણે જો ડુંગળી ધોવાઈ ગઈ છે અને સોળી ધોવાઈ ગઈ છે અને વાલોળ તો નહીં ધોઈ તો હાલશે, વાલોળ તો સારી જ છે, વરસાદની ધોવાઈ ગયેલી જ હોય, પણ ડુંગળી તો ગારાવાળી હોય એટલે એને ધોવી જ પડે. ડુંગળી મોળવાનું ચાલુ કરી દીધું છે. બધી આપણે ડુંગળી આ રીતે મોળવાની છે અને ડુંગળીના શાકમાં આપણે વાલોળના દાણા નાખવાના છે, પછી મરચાં નાખવાના છે, ટમેટા નાખવાના છે અને લસણ નાખવાનું છે. અમારા પ્રિયાંશીબેન જુઓ ટમેટા મળવાનું ચાલુ કરી દીધું છે અને લીંબુ તો આપણે શાક બની જાય પછી આપણે નાખવાનું છે.
લીંબુ.
માંડવીના દાણા છે, ગાંઠિયા છે, એવું તો આપણે શાક સડવાનું થઈ જાય, સડી જાય પછી આપણે ખાંડી નાખવાનું છે
અને વરસાદના કારણે ડુંગળી ડબલ આવવા માંડી છે હવે.
અને મોળીને પછી આપણે બધું આપણે આમાં ખમણી નાખવાનું છે. ખમણીમાં
તો જો આપણે ડુંગળી કપાઈ ગઈ છે હવે. હવે સોળાના દાણા ફોલી નાખી, પછી વાલર નાખી દેવાની છે. વાલરને આખી નાખવાની છે,
આખી ન નખાય, દાણા ખાલી નાખવાના હોય.
આખી નાખવાની હોય.
આ
ડુંગળીમાં આખી મજા આવે,
ઈ ઓલી પાપડી હોય ને એ આખી નાખવાની હોય.
આને આખી નાખવાની હોય.
આ તો તો આપણે જો ખમણી તો લેવા છે ખમણમાં, પણ આમાં કઈ ખમણમાં કઈ જાજી વસ્તુ છે નહીં. ડુંગળી તો આપણે આખીનું જ શાક બનાવવાનું છે અને વાલોળના દાણા નાખવાના છે, સોળીના દાણા નાખવાના છે.
મરચા
તો મરચાં એક હારે શું ખમણે એમ એનું ઝીણું આપણે કટિંગ કરીને નાખી દઈશું. અને ટમેટા તો આપણે જો બે ત્રણ નાના નાના હતા, પણ પ્રિયાંશીબેને અમારે બગાડી નાખ્યા, થોડા કંઈક ખાધા છે અને વરસાદ છે એટલે કઈ ગામમાં ટમેટા લેવા નથી જવું. બધું મળાઈ ગયું છે અને આપણે શાક સડવા મૂકી દીધું છે. પહેલા આપણે લસણ નાખ્યું છે તેલમાં, પછી આ બધા દાણા નાખવાના છે અને પછી છેલ્લે ડુંગળી નાખશું. પછી આપણે ગાંઠિયા ને એવું બધું ખાંડી નાખવાનું છે અને માંડવી હેકેલી છે એને હજી ફોલવાની છે, પછી ખાંડશું, પછી એને તો ઉતારવાનું વખતે જ નાખવાનું હોય જાડો રોહો કરવા. ટમેટા નથી એટલે બહુ મજા નહીં આવે, પણ ટમેટા હોય તો આમ કલર સારો આવે શાકનો. જો તેલમાં બધું નાખી દીધું છે, દાણા ને લસણ ને એવું બધું. હવે મીઠું નાખી દઈએ, હવે હળદર નાખી દઈએ. આપણે વઘારા વગરનું શાક બનાવ્યું છે, વઘારા વગરનું તે ખાવાની મજા આવે. હવે જીરું નાખી દઈએ અને મરચું તો આપણે તેલમાં સડી જાય પછી જ નાખવાનું થશે મરચું, થોડી ખમીને નાખવાનું છે મરચું. તો આપણે જો તેલમાં સડી ગયું છે અને હવે નાખી દઈએ મરચું. મરચું તો બહુ તીખું છે, લીલા મરચાં નાખ્યા છે એટલે લાલ મરચું તો આપણે ઓછું નાખવાનું છે, નકર તો બહુ તીખું થઈ જાય. અમારે પ્રિયંશીબેનને પાછું લુખું શાક ખાવાનું હોય. હવે હલાવીએ ને પછી નાખી દઈએ પાણી. અને હજુ તો કોથમરી ખેંચવા જવાની છે, કોથમરી તો આપણે ઘર પાસે છે. હવે જો આપણે શાકમાં પાણી નામી દીધું છે, થાકનું શાક થોડુંક સડે તો આપણે ગાંઠિયાને એવું ખાંડી નાખી, માંડવીને એવું ફોલીને. ડુંગળીનું શાક સડી ગયું છે અને ભાણામાં આપી દીધું છે. તો ખાતી લીંબુ હો, તો શાકનો રહો તો સારો જાડો છો, ટમેટા નહોતા તોય.
કોથમરી નાખી દીધી, શાક સડી ગયું. પછી હવે બપોરા થઈ ગયા છે અને આપણે કરી લઈએ બપોરા. આપણે જો આખી ડુંગળીનું શાક બનાવ્યું અને હારે ડુંગળી ખાવા મળી છે અને બાજરાના રોટલા બનાવ્યા, સાઈ છે હારે, અને ડુંગળીમાં નાખ્યું છે લીંબુ કા પ્રિયાંશી? પછી ખાઈને અમારે પ્રિયાંશી હુઈ જવાનું છે ધગે ધગે બટા. તો આપણે તો ખાવાનું ચાલુ કરી દીધું છે અને ડુંગળીનું શાક તો બહુ મસ્ત બન્યું છે, મીઠું બહુ શું છે. તો તમે ક્યારેક એકવાર લીલી ડુંગળીનું શાક બનાવજો. અમે જો આજ બનાવ્યું છે, મસ્ત શું છે.